પારડી મામલતદાર કચેરી સામેથી કારમાં દારૂ લઈ જતા ચાર પુરુષ સહિત ત્રણ મહિલાની ધરપકડ. કારમાંથી 21,150નો દારૂ હાથ લાગતા દારૂ અને કાર મળી 2,32,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અરુણભાઈ અને હેડ કોન્સ્ટેબલ બલભદ્રસિંહ ગત શુક્રવારના રોજ સાંજે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન તેઓને મળેલી બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર 48 મામલતદાર કચેરી સામે વોચ ગોઠવી હતી અને આ દરમિયાન સાંજે 7:30 વાગ્યે બાતમીવાળી ઇકો કાર નંબર GJ 05 RM 3588ને અટકાવી હતી અને તલાશી લેતા જેમાં વિદેશી દારૂની બોટલ નંગ 375, જેની કિંમત રૂપિયા 21,150નો દારૂ મળી આવતા કારમાં સવાર પ્રવીણ બાપુભાઈ કુંવર ઉંમર વર્ષ 37, સાગર બાપુભાઈ બાવિસ્કર ઉંમર વર્ષ 21, કિશોરભાઈ દેવીદાસ મોરે ઉંમર વર્ષ 34, સુનિલભાઈ રાજેન્દ્રભાઈ જાદવ ઉંમર વર્ષ 30, રંજુબેન ઈશ્વરભાઈ મોરે ઉંમર વર્ષ 40, મનીષાબેન રાજભાઈ બોરસે ઉંમર વર્ષ 22, વૈશાલીબેન સંભાજી પાટીલ ઉંમર વર્ષ 28, તમામ રહે સુરત ડિંડોલીની ધરપકડ કરી દારૂ અને કિંમત રૂપિયા 2 લાખની કાર અને 5 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 11,500 મળી કુલ રૂપિયા 2,32,650નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.